દરેક બાળકની જિંદગીમાં માતા પિતાનું બંનેનું ખૂબ મહત્વ હોય છે. આપણે આજ સુધી ફક્ત માતાનું મહત્વ ધરાવતી જ ફિલ્મો જોઈ હશે, પરંતુ પહેલીવાર પિતાનું મહત્વ ધરાવતી ફિલ્મ આગામી ચાર જુલાઈએ રિલીઝ થવા જઈ રહી છે. આગામી ચાર જુલાઈના રોજ ગુજરાતી ફિલ્મ ડેડા રિલીઝ થવા જઈ રહી છે. સુરત શહેરમાં જ શૂટિંગ થયેલા ડેડા મૂવીના ટ્રેલર લોન્ચિંગ ઇવેન્ટ સુરતમાં યોજાયું હતું. સુરતના ગૌરવપથ પાલ રોડ પર આવેલ સિગ્નેચર રેસ્ટોરન્ટમાં ડેડા ફિલ્મનું ટ્રેલર લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ટ્રેલર લોન્ચિંગ ઇવેન્ટમાં ફિલ્મના સ્ટારકાસ્ટ અને પ્રોડ્યુસર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ફિલ્મના મુખ્ય કલાકાર ગૌરવ પાસવાલા અને હેલી શાહ દ્વારા જણાવવામાં આવ્યું કે આ ગુજરાતી ફિલ્મ ડેડા એક પિતાના પાત્ર પર આધારિત છે. એક પિતા પોતાના બાળક માટે શું કરી શકે છે, કેટલી હદ સુધી જઈ શકે છે, તે આ ફિલ્મમાં દર્શાવવામાં આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે આ ફિલ્મનું શૂટિંગ સુરત શહેરમાં કરવામાં આવ્યું છે. સાથે આ ફિલ્મમાં સુરત શહેરની શાન કહેવાતા એવા કેટલાક વિસ્તારોમાં શૂટિંગ કરવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને ઓરિજિનલ સુરત શહેર બતાવવામાં આવ્યું છે. તો આ સાથે ફિલ્મ ડેડા એક પિતાના સંઘર્ષની વાર્તા છે. આગામી ચાર જુલાઈના રોજ આ ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે, જેથી તમામ પ્રેક્ષકોને આ ફિલ્મ અવશ્ય જોવા માટે ડેડા ફિલ્મની સ્ટારકાસ્ટ ટીમ દ્વારા અપીલ કરવામાં આવી છે.
આપણું નામ અને ફિલ્મના આપણા પાત્ર.
હાય, મારું નામ ગૌરવ પાસવાલા છે અને film is Deda, releasing on fourth of July અને મારા કેરેક્ટરનું નામ છે અખિલ પાઠક. સો પાત્રમાં તો એટલું કહીશ કે અખિલની, he is writer અને એની એની જર્ની દેખાડી છે, જેમાં બે ફેઝિસ છે લાઈફના. જો તમે ટ્રેલર જોશો, યુટ્યુબ પર ટ્રેલર અવેલેબલ જ છે, તો તમને આઈડિયા આવી જશે. અને અ, એક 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 યંગ ફાધર, એક ફાધર ટુ બી પોતાની ફેમિલી માટે કઈ હદ સુધી જઈ શકે છે, that's what the film is about, along with uh, Akhil's journey.
અ, જી, અને સુરતમાં કયા કયા એરિયાઝમાં શૂટ કરવામાં આવ્યું?
Film is entirely, આખી આખી ફિલ્મ સુરતમાં શૂટ થઈ છે. એરિયાઝમાં તો તમને કહું તો ફેમિલિયર એરિયાઝ આર ચૌટાપુલ, જ્યાં આજ સુધી કોઈ શૂટ નથી કર્યું, અ, ગોપીપુરા, એની આજુબાજુનો એરિયા, જ્યાં નાની નાની શેરીઓ એ, પછી આ વીઆઈપી રોડ, અડાજણ, વેસુ, ડુમસ, સિટી લાઇટ, તમે you you name the area અને ત્યાં અમે શૂટ કરી છે. એટલે I think મેં I told before as well કે આ ફિલ્મમાં સુરત એક કેરેક્ટર છે, એટલે સુરતને આખી અલગ રીતે દેખાડવામાં આવ્યું છે. એટલે બંગલાની અંદર નહીં પણ એકચ્યુઅલી એક્સટિરિયર પોર્શન પણ શૂટ કરવામાં આવે છે સુરતનું. સો યા, ઓડિયન્સને એટલું જ કહીશ કે watch the trailer, please.
ઓડિયન્સને?
It's available on the YouTube અને ફોર્થ જુલાઈ ફિલ્મ છે. Do go and watch the film. That would mean a lot to me and everyone in the team. Thank you.
આપણું નામ અને ફિલ્મમાં આપણા પાત્રનું.
મારું નામ હેલી શાહ છે અને ફિલ્મમાં મારા પાત્રનું નામ છે ખુશી પાઠક. અને જેમ તમે પોસ્ટર જોયું હશે, હું ફિલ્મમાં એક પ્રેગ્નન્ટ લેડીનું પાત્ર ભજવી રહી છું અને ફિલ્મમાં મારી એક જર્ની દેખાડી છે from a young lady to feeling that motherhood વાળી ફિલિંગ. અને એક જે ટ્રાન્ઝિશન હોય છે, you know એક એક ફિમેલ કઈ કયા ચેન્જીસથી એ you know go through થાય છે અને શું શું એને ફીલ થાય છે. It's about not exactly about that, but it's a part of the film. Film is a lot more about a father's struggle કે એ પોતાની ફેમિલીને માટે શું શું કરી શકે છે, કઈ હદ સુધી જઈ શકે છે. અને તમે જોશો તો ગૌરવ કેરેક્ટર અખિલ, આમ કહીએ ને કે દિવસ રાત એક કરીને બધી જ પોસિબિલિટી એ પૂરી કરી કાઢશે, પણ પોતાની ફેમિલી પર કોઈ આંચ નહીં આવવા દે અને એનું બાળક જન્મ લેશે. So it's a story filled with a lot of emotions, love, drama, suspense. So I hope કે તમને બધાને ગમે.
આ ફિલ્મ ક્યારે રિલીઝ થવાની છે અને ઓડિયન્સને શું કહેવું?
અમારી ફિલ્મ રિલીઝ થાય છે ફોર્થ જુલાઈના, ડેડા, in the theatres near you. અને હું એ જ કહીશ કે એ જે ફૂલ પેકેજ, તમને બધું જ જોવા મળશે. તમને આ ફિલ્મ હસાવશે પણ, તમને આમ બટરફ્લાઈઝ ઇન the stomach, આમ આમ લવ વાળી જે ફિલિંગ હોય એવું પણ તમને ફીલ થશે, તમને રડાવશે પણ. સો પ્લીઝ જજો પોતાના ફેમિલી સાથે. It's a beautiful emotional roller coaster ride.